navsari ના જલાલપુર તાલુકાના આસણા ગામની સીમમાં ઠલવાતો કચરો માનવ જીવન માટે ખતરારૂપ બન્યો છે. કચરાનું યોગ્ય નિરાકરણ લાવવું ખૂબ જરૂરી બની ગયું છે. દુર્ગંધયુક્ત કચરાના ઢગલા સ્વાસ્થ્ય માટે જોખમરૂપ છે. સરકાર દ્વારા પર્યાવરણ બચાવ, પ્રદૂષણ નિયંત્રણ માટેના ચલાવવામાં આવતા છતાં તેની કોઈ અસર જોવાતી નથી. અન્ય વિસ્તારોમાંથી ગંદકીયુક્ત કચરાનો ખડકલો કરવામાં આવે છે. લીલો અને સૂકા કચરાને સળગાવતા તેમાંથી નીકળતો ધુમાડો ઓક્સિજનમાં ભળતા સ્થાનિકો તેમજ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં કામ કરતા કામદારોના જીવન માટે ખતરારૂપ છે. કેમિકલયુક્ત અને ગંદકીવાળા સળગેલા કચરાનો ધુમાડો શ્વાસમાં ભળતા ટીબી, દમ તેમજ અસ્થમા જેવા રોગને નોતરે છે. સ્થાનિકો માટેની વકરેલી સમસ્યાને દૂર કરવા માટે તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું છે. ગુજરાત પર્યાવરણ કંટ્રોલ બોર્ડના અધિકારીઓની પ્રજાના સ્વાસ્થ્ય માટેની બીમારી માટે સીધા જવાબદાર બની રહ્યા છે.